ભાવનગર પોલીસ કંટ્રોલમાં 100 નંબર લગાવવાથી ફર્સ્ટ રિસ્પોન્સ સેવા એટલે કે પીસીઆર, જે તાત્કાલિક કોઈપણ બનાવ સ્થળે પહોંચતી હોય છે, જેની ચકાસણી અર્થે ભાવનગર પોલીસ વડા દ્વારા એક આયોજન કરવામાં આવ્યું હતું અને તાત્કાલિક 100 નંબર ઉપરથી રિંગ મારી તેમને ડીએસપી ઓફિસ નવાપરા ખાતે બોલાવવામાં આવી હતી, જ્યાં તેમની પૂરી ચકાસણી કરવામાં આવી હતી. ભાવનગર શહેરના દરેક પોલીસ સ્ટેશનની અંદર પીસીઆર વાન એટલે કે ફર્સ્ટ રિસ્પોન્સ સેવા હોય છે, જે 100 નંબર ઉપરથી તેને તાત્કાલિક કોઈપણ સ્થળ ઉપર પહોંચવા માટેનો આદેશ કરવામાં આવે છે. ત્યારે ભાવનગર પોલીસ વડા ડૉક્ટર હર્ષદ પટેલ દ્વારા એક ચકાસણીનું આયોજન કરવામાં આવ્યું હતું અને તમામ પીસીઆર વાહનને નવાપરા ડીએસપી ઓફિસ ખાતે આકસ્મિક બોલાવવામાં આવી હતી. દરમિયાન તમામ પીસીઆરઓના રિસ્પોન્સ ટાઈમ નોંધવામાં આવ્યો હતો. આ પીસીઆર વાહનમાં ફરજ બજાવતા પોલીસ કર્મચારીઓના યુનિફોર્મ, વાહનની સ્થિતિ સહિતના સાધનોની ચકાસણી હાથ ધરવામાં આવી હતી.
નથી તો અહીંયા જશે. એવું ને એવું 24 કલાકના હોલ્ડ પોઈન્ટ એક નક્કી કરી દો. એક કલાક વહેલા આવીને રોજ ગાડી સાફ થઈ જાય એવી ડ્રાઈવરે ખાસ તકેદારી રાખવાની. ગાડીની અંદર એટલીસ્ટ બે લાઠી ને બે હેલ્મેટ હોવા જોઈએ. કોઈ અસામાન્ય પરિસ્થિતિ ઊભી થાય, હેલ્મેટ વગર માણસ અડધો તૂટી જાય, હિંમત નથી રહેતી એની, સમજ્યા? હેલ્મેટ હોય તો તમને કંઈ પથ્થરો વાગવાની કે લાઠી વાગવાની ચિંતા રહે નહીં. તમે 10, 15, 50, 100નું ટોળું હશે તોય તમે લોકો પહોંચી વળશો. પરમ દિવસે બપોરે 12 વાગે ફરી પાછા હજી આપણે મળશું. જેટલી ગાડીના સ્ટીકર જૂના થઈ ગયા છે, આજે ને આજે એક છે કે જ્યારે ગાડી કોલમાં ન હોય ત્યારે ક્યાં ઊભી રહેશે, એને હોલ્ડ પોઈન્ટ કહેવાય. આપણે પોલીસ સ્ટેશન બેસી રહેવાનું અથવા ક્યાંય પાનની દુકાને કે ચાની લારીએ જઈને બેસી રહેવાનું. એમાં શું થાય છે, પોલીસની ખાકીની મારફતે કહેવામાં ના આવે, વાહન ચેકિંગમાં પીસીઆરનો કોઈ રોલ નથી. ફર્સ્ટ રિસ્પોન્ડર તરીકે આપણી પીસીઆરની છે. જગ્યા ઉપર ગયા, જમા થાય છે, દારૂ પીધેલો છે, લઈ આવ્યા, પોલીસ સ્ટેશન પીએસઓને સોંપી દીધી, પીસીઆર છૂટી. પછી એને બીજા કોલ માટે તૈયાર રહેવાનું. રેડી?
ખોડિયાવાસમાં સર એક બનાવ બનેલો વચ્ચે, કરંટની એ લોકોની ટીમ હતી, એમની શરૂઆતમાં બહુ સરસ રીતે હેન્ડલ કરી. બહુ
પીસીઆર જેટલી એક્ટિવ હશે એટલી મોટો ઝઘડો થવાની શક્યતાઓ ઘટી જશે. રિસ્પોન્ડર તરીકે આપણી પીસીઆરની છે. જગ્યા ઉપર ગયા, જમા થાય છે, દારૂ પીધેલો છે, લઈ આવ્યા, પોલીસ સ્ટેશન પીએસઓને સોંપી દીધી, પીસીઆર છૂટી. પછી એને બીજા કોલ માટે તૈયાર રહેવાનું. રેડી?
ખોડિયાવાસમાં સર એક બનાવ બનેલો વચ્ચે, કરંટની એ લોકોની ટીમ હતી, એમની શરૂઆતમાં બહુ સરસ રીતે હેન્ડલ કરી. બહુ.
પીસીઆર જેટલી એક્ટિવ હશે એટલી મોટો ઝઘડો થવાની શક્યતાઓ ઘટી જશે. ગુનો દાખલ કરવાની કલમ બી ફરી જાય છે. સ્ટીકર ભાઈ લાલદાસ, તમે લખી દો, ત્રણ ગાડીના સ્ટીકર બદલવાના થાય.
એ લખી દઉં.
સ્ટીકર પોલીસના અપ ટુ ડેટ રહેવા જોઈએ. ગાડી એકદમ ચોખ્ખી, 24 કલાકની નોકરી હોય, 24 કલાક રજા હોય છે કે નહીં? તો પછી શું કરો છો? 2 કલાક વહેલા આવવાનું નોકરી કરતા અને એકદમ ક્લિયર જોયું. પરમ દિવસે હું ફરી બોલાવીશ.